ભરૂચમાં સોશિયલ મીડિયા ઉપર અભદ્ર ગાળો લખી ન્યુસન્સ ફેલાવનાર 60 વર્ષીય વૃદ્ધની સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સાયબર પોલીસ મથકમાં પોલીસ કર્મીએ ફરિયાદી બની 60 વર્ષના મહીજીભાઈ નરોત્તમ પટેલ, રહે ચાવજ નાઓએ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ પરથી વિવિધ રાજકીય નેતાઓની પોસ્ટ ઉપર અભદ્ર ગાળો લખવા સાથે રાજકીય ટિપ્પણી કરી વિમાનની દુર્ઘટના મુદ્દે પણ અભદ્ર ટિપ્પણી કરતા હોય તેવું ધ્યાને સાયબર પોલીસ કર્મીની તપાસમાં સામે આવતા સોશિયલ મીડિયામાં એકાઉન્ટ ધરાવનાર મહીજી પટેલની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓ જ સોશિયલ મીડિયા ઉપર આડેધડ ન્યુસન્સ ફેલાવી વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરતા હોય તેવું સામે આવતા પોલીસે તેની સામે સાયબર એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હોવાની માહિતી સામે આવી રહી છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વિજય બારડે પણ કહ્યું હતું કે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવો જોઈએ, દુરુપયોગ નહીં. જો સાયબરના કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે તેમ કહી તમામ નાગરિકોને સોશિયલ મીડિયાનો સદુપયોગ કરી વાપરવા માટે સૂચનો આપ્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો Mobile number 9427726273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.